તો નમસ્કાર મિત્રો, અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે 20 ઓગસ્ટ 2025ને વાર થયો છે બુધવાર. મિત્રો, આજે ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા અમુક વિસ્તારો માટે રેડ અને અમુક વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત અનેક વિસ્તારોની અંદર આજે પણ મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. અનેક ભાગોની અંદર આજે મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઘણા ભાગોની અંદર મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. આજે 20 ઓગસ્ટના રોજ ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ છે, જેના લઈને ફરીથી મિત્રો ભારે વરસાદનો પણ રાઉન્ડ જોવા મળવાનો છે. અત્યારે હાલ અરબ સાગરની અંદર મિત્રો વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દરિયાકાંઠાના વિસ્તારો ઉપર તેનું સર્ક્યુલેશન મિત્રો જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો ભારે એવો વરસાદ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારો છે, જે પટ્ટીય વિસ્તારો છે, તેમાં તો મિત્રો અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘણા ભાગોની અંદર તોફાની બેટિંગ મેઘરાજા કરી શકે છે અને પવન સાથે આ વિસ્તારોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે સુરત લાગુના જે વિસ્તારો છે, પટ્ટીય વિસ્તારો, તેમાં પણ મિત્રો પવન સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પણ ખાબક્યો છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દ્વારકા લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ ભારે વરસાદ જોવા મળી શકે છે. પોરબંદર લાગુના વિસ્તારોની અંદર પણ પવન સાથે મેઘરાજા ધબધબાટી કરતા જોવા મળવાના છે. તો વેરાવળ, ઉના, મહુવા લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે અને આ વિસ્તારોની અંદર મિત્રો યલો અને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. તો સાવલી, વાંકાનેર, ધાન, મોરબી લાગુના વિસ્તારો, ધ્રાંગધ્રા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તે પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને અમોદ, ભરૂચ, રાજપીપળા, વડોદરા લાગુના આસપાસ જે વિસ્તારો છે, ગામડી લાગુના વિસ્તારો છે, ડભોઈ લાગુના વિસ્તારો તેમજ સુરત, વ્યારા, નવાપુર, આહવા, વલસાડ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. સિલવાસ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર તો અત્યારે હાલ અતિભારે વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે અને છેલ્લા થોડા દિવસથી આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારો ઉપર મિત્રો જે વરસાદની સિસ્ટમ બની છે, જે ગુજરાત ઉપર સીધી અસર કરતી જોવા મળી રહી છે, જેના લઈને દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. અને બપોરના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે જામનગર લાગુના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના તમામ ભાગો તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે અમદાવાદ લાગુના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા, કપડવંજ તેના આસપાસના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તારાપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો બોરસદ લાગુના વિસ્તારો, ગોધરા, બાલાસિનોર તેના આસપાસના ગ્રામ્ય પંથકો, આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે. લસુંદરા તેના આસપાસના વિસ્તારો છે, લાંબા, મહુધા લાગુના વિસ્તારો, અલીના, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ઉત્તર ગુજરાતના વીરગામ લાગુના વિસ્તારોથી લઈને મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરાપુર તેમજ પાલનપુર,
રાધનપુર લાગુના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર વરસાદની ગાત તોડાતી જોવા મળી રહી છે. એટલે કે આજે પણ મિત્રો ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.